દર્શક મિત્રો, સર્વને નેજાધારી ગ્રુપ વતી નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું જગદીશસિંહ પરમાર હવે ગજેન્દ્રસિંહ મહિડાને વિનંતી કરીશ કે જે બાબતે તમને વિસ્તૃતમાં માહિતી આપશે.
જય રામદેવ. મિત્રો, નવા વર્ષ સૌને ફળે એવી શુભેચ્છાઓ સાથે એક વાત લઈને આવ્યા છે. આપ જય નેજાધારી ચેનલમાં જે સબસ્ક્રાઈબર તરીકે છો એમને તેમજ આ વિડીયો જે જે લોકોને જોઈ રહ્યા છે તે સર્વેને અમારા બંને તરફથી તેમજ અમારી જય નેજાધારી ચેનલ તરફથી એક સંદેશ છે. અને એ સંદેશ એ છે, ફાગવેલની ધરા ઉપર શૌર્યધામ ફાગવેલમાં જે આજે આપ જોઈ રહ્યા છો શૌર્યધામ ફાગવેલ વિચારક્રાંતિ અભિયાન, આ હેઠળ એક શૈક્ષણિક સંકુલન બનવા જઈ રહ્યું છે, જેના પ્રણેતા છે એટલે કે ત્યાંના ચેરમેન છે અને જેમને વિચાર આવ્યો તે છે શ્રી ભારતસિંહ પરમાર, જેઓ ફતેપુરા રહે છે. એ જ જેમને આપ સારી રીતે ઓળખતા જશો અથવા તો ક્યારેક ને ક્યાંક મળ્યા જશો. તો એમણે આ બીડું ઝડપ્યું છે કે ત્યાં શૈક્ષણિક સંકુલન બનાવવું, એટલે કે ત્યાં બાળકોને રહેવાની વ્યવસ્થા હોય અને બાળકોને આઈએએસ ઓફિસરથી લઈ અને ગવર્મેન્ટની બીજી અનેક પ્રકારની જે એક્ઝામો આવે છે તેના માટે કેવી તૈયારીઓ કરવી, જેમ કે પોલીસ ખાતું છે તો એમાં દોડવું, કૂદવું, કેટલું વજન હોવું જોઈએ, વચ્ચે જનરલ નોલેજ આપવામાં આવશે કે પેપર્સ કેવા પૂછાય, એમાં કેવું કેવું આવશે, એ બધી જ માહિતી મળશે. અને એ બધી માહિતી મેળવ્યા પછી એના જવાબો શું હશે અથવા એની તૈયારીઓ શું હશે, એ તૈયારીઓ પણ તમને આ ધામની અંદર કરાવશે. એટલે મારું કહેવાનું ટૂંકમાં એટલું છે કે આ ધામ જે બની રહ્યું છે તેના માટે શ્રી ભારતસિંહે અથાગ પ્રયત્નો કર્યા છે અને ફંડ ફાળો અત્યાર સુધી જેટલો આવ્યો છે એમાંથી ત્યાં 7 વીઘા જમીન ખરીદી અને હવે 23 તારીખે એટલે કે 23/11/2025ના રોજ એ જગ્યા ઉપર ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. આ સંસ્થાનો પાયો ખોદાશે અને ત્યાં એ સંસ્થા આકૃતિ લેવાની છે. તો આની અંદર હજુ પણ વધારે રકમની જરૂર પડશે. તો આપ સર્વેને મારી વિનંતી છે કે ફૂલ નહીં ને ફૂલની પાંખડી, એટલે મારું કહેવું એમ છે કે એ શૌર્યધામના સંયોજકો જ્યારે જ્યારે તમને આવીને મળે, એ અમારા થકી પણ હશે, અમે પણ હોઈશું, ત્યારે ઓછામાં ઓછા 10 રૂપિયાથી લઈને તમારી જેટલી પણ તાકાત છે એટલું દાન લખાવવાનું છે અને મદદ કરવાની છે. કેમ કે તમે જો મોટી ઉંમરના હશો તો તમારા દીકરાઓના દીકરા, કાં તો તમારી નાની ઉંમર હશે અને જો તમારું ટેણિયું નાનું હશે તો એ ટેણિયું મોટું થઈને જો ટેલેન્ટેડ હશે તો આ સંયોજકો એ પણ તપાસ કરે છે ગામે ગામ કે કેટલા ટેલેન્ટેડ દીકરા દીકરીઓ છે કે જેને આ તાલીમ આપવાથી આગળ વધી શકે છે. તો એ બધાને જ અમે ત્યાં આગળ લઈ જઈશું અને સારામાં સારું શિક્ષણ મળે અને આ બાબતનું જ્ઞાન મળે કે આઈએએસ ઓફિસર થવા માટે કેવી કેવી પરીક્ષાઓ આવશે, તો એને કેવી રીતે પાસ કરવાની રહેશે, સમજ્યા? તો આ રીતે આપણે આગળ વધી, આ સંસ્થા આગળ વધી રહી છે ત્યારે આપણી ફરજમાં આવે છે કે આપણે એને મદદ કરવી જ જોઈએ. તો જ્યારે પણ સંયોજકો આવે અથવા એનો કદાચ ક્યુઆર કોડ આવે તો એ પણ સ્કેન કરી તમારી શક્તિ પ્રમાણે તમારે ફરજિયાત એમાં દાન આપવાનું રહેશે એવી અમારી વિનંતી છે. કારણ કે આ જ બાબતે અમે પણ સપોર્ટ એ રીતે કરી રહ્યા છે કે સંયોજક તરીકે ગામે ગામ જઈ અને અમે બધાને જણાવીશું અને તેમજ અમે પણ શૌર્યધામ ફાગવેલ વિચાર ક્રાંતિ અભિયાન નામની એક નવી યુટ્યુબ ચેનલ બનાવી છે. જેમ આપણી આ જે નેજાધારી છે એ જ રીતે એ પણ ચેનલ છે જે લોન્ચ થવા જઈ રહી છે. તો એમાં પણ જ્યારે એ ચેનલ લોન્ચ કરી યુટ્યુબ ઉપર ત્યારે બધાએ ફરજિયાત એને સબસ્ક્રાઈબ કરવાની છે અને કરાવવાની છે અને આટલેથી નથી અટકવાનું. આ કર્યા પછી એમાં જેટલા પણ વિડીયો મુકાય એ રોજ 5 મિનિટ જોવાના છે ફરજિયાત. જાણો છો કેમ રોજ 5 મિનિટ જોવાનું? એમાં જેટલા વિડીયો મુકાય છે એ તમારે 5 મિનિટ એટલા માટે જોવાનું છે. જો તમે 5 મિનિટ જોશો તો એટલી આવક આ ચેનલને થશે અને એ આવક જે થશે એમાંથી મોટા ભાગની રકમ આપણે આ શૌર્યધામમાં આપવાની છે કે જેથી કરીને ઝડપથી એ બિલ્ડિંગનું કામકાજ ચાલુ થઈ જાય અને આપના દાનથી તેમજ આ ચેનલના મારફતે જે કંઈ રૂપિયા કમાઈશું એમાંથી પણ સારામાં સારી રકમ ત્યાં પ્રોવાઈડ કરીશું. તો આપ સૌ જાણો છો, ઝડપથી પૈસા ભેગા કરવા હોય તો આ પણ એક માધ્યમ છે અને અમારો વિષય છે આ, એટલે અમે આ વિષય લીધો છે. એટલે અમે એવું ઈચ્છીએ કે આ ચેનલમાં જેટલા વિડીયો મુકાય એ તમારે વારે વારે જોવા. જો શરૂઆત છે એટલે કદાચ શરૂઆતમાં ઓછા ધીમે ધીમે મૂકીશું એટલે 1 2 3 4 5 એમ વધતા વધતા 5 50 60 વિડીયો થતાં વાર લાગશે. પણ રોજ તમારે 5 મિનિટ જોવાની, મતલબ જો નવો વિડીયો નથી મૂક્યો તો જૂનો પણ રોજ 5 મિનિટ તમારે જોવાનો રહેશે અને આટલો સહકાર તો આપવો જ પડશે એવી અમારી અપેક્ષા છે. અને જો આ સહકાર તમે આપશો ને અમે, તો મતલબ એવો થાય છે કે દરેક વ્યક્તિ જીવનમાં જીવતો હોય છે અને કંઈક ના કંઈક ગોલ હોય છે, તો એમાં દરેક વ્યક્તિ ઈચ્છતા હોય કે હું સમાજ માટે સારું કામ કરું, તો આ પણ એક સારું કામ છે. કઈ રીતે? તમે રોજ 5 મિનિટ જોશો એટલે એનો વોચ ટાઈમ વધશે, એમાં થતી આવક વધશે, તો એ આવક વધારવામાં તમે પણ અમને સપોર્ટ કર્યો છે એવો જ મતલબ થશે. મતલબ કે તમે સારું ને ઉત્તમ કામ કર્યું જ છે. તો આ રીતે પણ તમારે અમને સપોર્ટ કરવાનો છે અને રોજ એના વિડીયો 5 મિનિટ જોઈ જોવડાવી અને અમને ચોક્કસથી મદદ કરશો એવી અમને સંપૂર્ણ ખાતરી છે. કારણ કે તમે અમારા છો, અમે તમારા છીએ અને આપણે સૌએ મળી અને આ સંસ્થાને આગળ વધારવાની છે અને ત્યાંથી બહુ જ ટેલેન્ટેડ સારા નાગરિકો જેમને દેશદાજ હોય, રાષ્ટ્રપ્રેમ હોય, તેમજ ખૂબ મોટા મોટા ઓફિસરો બને. અમે તો ઈચ્છીએ કે આઈએએસ ઓફિસરમાં કલેક્ટર સુધી પહોંચે, ડીએસપી બને, બરાબર છે ને? તમે પણ ઈચ્છતા હશો, પણ એવું શિક્ષણ પ્રાપ્ત નથી થતું મધ્યમ વર્ગના ગરીબ વર્ગને, પણ અમારે આ કરાવવું છે. તો ચોક્કસથી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કરાવજો સબસ્ક્રાઈબ, અને એમના મુકાતા દરેક વિડીયો જરૂરથી જોજો, જોજો ને જોજો. બરાબર છે જગદીશભાઈ?
હા, બરાબર, બિલકુલ બરાબર.
હે ને? કે જે કહેવું એ કહી દો.
મિત્રો, ગજેન્દ્રસિંહે ખૂબ સરસ માહિતી આપી, એમનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, અહીંયા લખેલું છે શૌર્યધામ ફાગવેલ, જેના પ્રમુખ ભારતસિંહ પરમાર છે. એ ભારતસિંહ પરમારનું એક સ્વપ્ન છે કે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ સુધી આપણા સમાજના દીકરા દીકરીઓ સારું શિક્ષણ મેળવે અને સારું શિક્ષણ મેળવીને આગળ વધે, પ્રગતિ કરે, સારા હોદ્દાઓ ઉપર જઈ શકે એવું એમનું એક આયોજન છે, પ્રયોજન છે અને એમનો એક ઉત્તમ વિચાર છે. મિત્રો, અહીં આગળ પાયાના શિક્ષણથી મળીને તાલીમી સ્નાતકો પણ પેદા કરવાના છે. એટલે આ ફૂલ લઈને ફૂલની પાંખડી સ્વરૂપે યથાશક્તિ ફૂલ ભેટદાન કરી શકો અથવા અહીં આગળ આપણી જે ચેનલ કે નેજાધારી ચેનલ JAY NEJADHARI GROUP જે આપણે ઓપન કરેલું, એમાં મિત્રો ઘણો બધો આપનો સહકાર મળ્યો છે અને એ જ સહકાર હવે અમારી આ નવી જે ચેનલ ટૂંક સમયમાં લોન્ચ કરીએ છીએ, શૌર્યધામ ફાગવેલ વિચાર ક્રાંતિ અભિયાન, એને પણ આપ સર્વે સહકાર આપજો અને આપણા ભવિષ્યમાં જે આ શિક્ષણ સંકુલ જે ઊભું થવાનું છે એમાં સારું શિક્ષણ મેળવી, સંસ્કારો મેળવી અને આપણી પેઢી આગળ વધે એવી એક જે ખેવના લઈને નીકળ્યા છે એવા પ્રણેતા ભારતસિંહ પરમારને પણ આપણે સહકાર આપીએ. એટલે મિત્રો, તમે જેમ ગજેન્દ્રસિંહે કહ્યું કે દરરોજ 5 મિનિટ ચેનલ અમારી જોજો, કારણ કે હવે આજે શું કે ટૂંક સમયમાં અમારે એની અંદર પણ વિડીયો મૂકીએ છીએ, એ શૌર્યધામ ફાગવેલના અનુસંધાને દર્શે અને સરસ મજાનું હાસ્ય સાથે અમે ટૂંક સમયમાં 23 તારીખ પહેલાં લોન્ચ કરીએ છીએ. મિત્રો, 23/11/2025ના રવિવારના રોજ એમણે કહ્યું એમ એ જમીનનું ખાતમુહૂર્ત તો છે જ, પરંતુ સાથે સાથે સદભાવના સંમેલન છે અને આ 1 વાગ્યાથી તો 5 વાગ્યા સુધી આ સંમેલન ચાલવાનું છે. એમાં મહાનુભાવો આવવાના છે, સંતો આવવાના છે અને તમારા જેવા અને પણ અમે આમંત્રિત કરીએ છીએ કે ફાગવેલ પધારો 23/11/2025 અને રવિવારના રોજ 1 વાગે ત્યાં આગળ આપણો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ શરૂ થશે અને એમાં સહકાર આપવા આપ સર્વેને વિનંતી. સર્વેને જય ભાથીજી મહારાજ.
હા, જે જગદીશભાઈએ કહ્યું શૌર્યધામ ફાગવેલ વિચારક્રાંતિ અભિયાન ચેનલ અમારી, અમારી નહીં, આપણા સૌની. શું શૌર્યધામ વિચારક્રાંતિ અભિયાન આ નામની ચેનલ જે અમારી નહીં, આપણા સર્વેની છે, આપણા દ્વારા જ ચાલવાની છે અને એ ચાલશે તો આપણી સંકુલન આખું ઝડપથી ઊભું થશે.
ઓકે, બરાબર. આપના થકી.
તો મિત્રો, એક ધ્યાનમાં રાખવાની વસ્તુ આ છે કે આપણું સમજીને જ ચાલવાનું છે. જય માતાજી, જય ભગવાન.